તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી salad માં ખવાય તેવી લચ્છા ડુંગળી, અને તમને આ લચ્છા ડુંગળી એટલી બધી પસંદ આવશે ને કે તેને તમે વારંવાર બનાવવાનું પસંદ કરશો. તો લચ્છા ડુંગળી બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા ચારથી પાંચ જેટલી ડુંગળી લીધી છે. હવે ડુંગળીને એકદમ પાતળી સ્લાઇસમાં કટ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, આટલી જ પાતળી સ્લાઇસમાં તમારે ડુંગળી કટ કરી લેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો, આ રીતે મેં અહીં બધી જ ડુંગળીને પાતળી સ્લાઇસમાં કટ કરી લીધી છે. હવે કટ કરેલી ડુંગળીને એક એક લેયર એટલે કે એક એક કરીને અલગ કરી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો, આ રીતે મેં બધી જ ડુંગળીની લેયર અલગ અલગ કરી લીધી છે. હવે મેં અહીંયા એક બાઉલમાં બરફના ટુકડા એડ કરી દીધા છે. સાથે જ આની અંદર બે ગ્લાસ જેટલું ઠંડુ પાણી એડ કરી લઈશું. હવે આ રીતે ઠંડા પાણીમાં બધી જ ડુંગળીની સ્લાઇસને એડ કરી દઈશું. ડુંગળીને આપણે ઠંડા પાણીમાં પાંચથી સાત મિનિટ માટે ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. હવે સ્પેશિયલ મસાલો બનાવવા માટે અહીં આપણે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, સાથે લઈશું થોડો ગરમ મસાલો, સાથે જ તેમાં એડ કરીશું એક ચમચી જેટલો ચાટ મસાલો, એક ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર અને સાથે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે લચ્છા ડુંગળી બનાવવા માટે આપણે ડુંગળીને એક બાઉલમાં લઈ લઈશું. સાથે જ તેમાં એડ કરીશું તૈયાર કરેલો સ્પેશિયલ મસાલો. હવે આ મસાલાને ડુંગળી સાથે બરાબર મિક્સ કરી લઈશું. સાથે જ એડ કરીશું અડધા લીંબુનો રસ, સાથે ઉપરથી ખૂબ સારા એવા લીલા ધાણા ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે સુપર ટેસ્ટી એવી લચ્છા ડુંગળી.